નમસ્કાર સીબી24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું બે દિવસ પહેલા અમદાવાદના પોપલ વિસ્તારમાં એમઆઈસીએમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યા થઈ હતી હત્યા કરનાર કોઈ સામાન્ય વ્યક્તિ નહીં પણ સરખેજ પોલીસ સ્ટેશનના ફરજ બજાવતો વિરેન્દ્રસિંહ સિંહ નીકળ્યો તો એ કોણ છે અને એના કયા કયા પારસ્તાન છે તે જાણી આપ પણ ચોંકી ઉઠશો વિરેન્દ્રસિંહ પઢિયાર એ અમદાવાદ ગ્રામ્યના ભાવરા તાલુકાના આદરોડા ગામનો વતની છે અને તે વર્ષ બે હજાર નવમાં પોલીસ તરીકે ભરતી થયેલો છે ગરમ મિજાજનો આ કોન્સ્ટેબલ અનેક વખત લોકોની સાથે નાની નાની વાતોમાં ઝઘડો કરતો હતો અને તે દારૂ પીવાનો પણ શોખીન હતો વિરેન્દ્રસિંહ પઢિયાર તો ગુજરાત પોલીસમાં ફરજ બજાવે છે અને આ જ રીતે હત્યા કરીને કોઈનો જીવ લઈ લે છે ત્યારે તમે પણ વિચારી શકો છો કે એક કોન્સ્ટેબલ કે જેણે મોટો ગુનો કર્યો છે અને સાથે સાથે તેને ચરીથી હુમલો કરી હત્યા પણ કરી છે વિરેન્દ્રસિંહ યાદવ

અને કોઈને ગાંઠતો પણ ન હતો ત્યારે આવા પોલીસ કોન્સ્ટેબલના કારણે જ ગુજરાત પોલીસના ધજાગરા ઉડી ગયા છે